જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો જો હું અત્યારે આવી ગઈ છું બહાર. તો હમણાં તો મેં છ સાત દિવસ થા વ્લોગ ઉતારી શકતા નથી. એમ કે એમાં એવું હતું કે છે ને, અમે હમણાં પોકરણના મેળામાં ગયા હતા. તો મને થયે મને સરપ્રાઈઝ આપી હતી મેળાની, અને અમારે જવાનું હતું પોરબંદરના મેળામાં. પણ એમાં એવું થયું કે આજ વખતે પોરબંદરનો મેળો બંધ હતો, તો એમાં અમે ન થઈ ગયા. તો મને થઈએ મને સરપ્રાઈઝ આપી હતી કે હાલ હું તને આ પોકરણના મેળામાં થઈ જાઉં. તો એ મને પોકરણના મેળામાં થઈ ગયા હતા. તો એમાં એવું હતું કે હા, મેં બ્લોગ ઉતાર્યો ને, તો આમ એટલે ઉતારાય તો ગયો અમારો વ્લોગ, પણ એમાં એવું હતું કે અમારું જે માયક હતું ને એ અમારું ખરાબ થઈ ગયું હતું. તો એના લીધે અમારો અવાજ સરખો આવતો નહોતો. એ માટેથી અમે પાછું નવું માયક લઈ આવ્યા. અને એમાં થયું એવું કે અમે પોકરણના મેળામાં જતા હતા ને ત્યારે મારા હાથમાંથી જયનો ફોન પડી ગયો હતો હાઈવે ઉપર. તો એના ફોનમાં પણ થોડોક પ્રોબ્લેમ આવ્યો હતો. તો એનો ફોન પણ હમણાં બે દિવસ રિપેરિંગમાં હતો, એટલે હમણાં અમે કાંઈ બે દિવસ બ્લોગ ઉતારી શક્યા નથી. અને અમારા માયકના લીધે અમારા બે વ્લોગ ફેલ ગયા એમને ઉતારેલા. જો એક પોકરણના મેળાવાળો અને એક આ જે અમારે સેલ ઉતરીને ત્યાર પછી અમારા ઘરની હાલત કેવી હતી ને એ વ્લોગ પણ અમે ઉતાર્યો હતો. પણ એ અમારા માયકના કારણે ઉતરી તો ગયો, પણ એમાં અવાજ સરખો નહોતો આવતો. હવે જો હું અત્યારે આવી ગઈ છું બહાર, અને હવે જય પણ આવે છે બહાર. હાલો આપણે જઈએ એની પાસે. શું છે, તમે પણ આવી ગયા બહાર?
હવ, જય શ્રી કૃષ્ણ.
હમણાં તો આપણે કાંઈ વ્લોગ બનાવી શકતા નહોતા.
માઇક વાહે, મોબાઈલ વાહે.
હા, માઇક ના મોબાઈલ બે ના કારણે. હાલો આજે આપણે ખાઈએ આપણી હેઠીની ગાડીમાં. એ અત્યારે હુકાઈ છે ને એમાં હલાય એમ છે, જઈએ.
હા, હવે તો ફૂટાઈ ગયું, હવે જવાય.
હવે જો અમારું હેઠેનું ખેતર છે ને રણ બની ગયું આખું. હાલો અમે ખાઈએ ત્યાં
બીચ બની ગયું નાનું.
રણમાં. અહીંથી હાલો કે અહીંથી પડી ન જાવ.
તો આ છે અમારું મિની રણ કે બીચ. તો આ વખતે અમારે એટલી સેલમાં ખાપ આવ્યો ને કે અમારું હેઠેનું ખેતર છે ને આખું ખાપ જ જ ભરાઈ ગયું એને જઈ.
ગોઠણી ગોઠણી ભરાણ.
તો કોઈ અત્યારે સારું છે કે અમારું જે આજે ખાપ છે ને એ બધો સુકાઈ ગયો છે, નકર અત્યારે અમે એના અંદર હાલી ન હકી, અમારા પગ અસોડા અંદર ખૂચી જાય.
સીન કેવો આવે છે, રણ જેવું આવે, બીચ જેવું.
હા, અસલ કચ્છનું રણ જ લાગે. તો આટલો ખાપ આવી ગયો છે અમારા ખેતરમાં.
અહીંયા જો, અહીંયા ખબર પડે ગોઠણી ગોઠણી કાપ આવ્યો ને.
હા, તો જે અહીંયા કેમ ખબર પડે કે એટલો ખાપ આવ્યો એમ?
અહીંયા જો
હા, આ છે આપણું ઈવડું જે જૂનું છે અને એટલો ખાપ આવ્યો ઈ. હા, તો જો એટલો ખાપ આવી ગયો. તો જો એટલો ખાપ આવી ગયો. તો જઈ આ વખતે આપણે એટલો ખાપ આવ્યો છે તો કદાચ આપણે ઓલી પણ ખાડો પડી ગયો તો એ કદાચ ખાપમાં ભૂલાઈ ગયો હશે ને.
બુરાઈ જ ગયો, અડધો બુરાઈ ગયો. જોઈ આવ્યા નીકળી ફીફી રહેતી.
આ પણ ખાઈ ખામમાં કોણ આવે રેતી આવે?
જો બુરાઈ ગયો.
આજે અમારો ખાડો હતો ને, અહીં અમારે એટલો ખાડો પડી ગયો હતો ને એમાં હું અંદર ઊભી રહેતી ને કોઈ હું ન દેખાતી. તો અત્યારે ખાપ આવ્યો ને તો જો ખાડો આખો ભરાઈ ગયો છે અને ખાલી થોડોક એવો જ છે ખાડો, હવે એ તો હાલે. એ જે અમારા ખાપ આવ્યો એટલે અમારો ખાડો આખો ભરાઈ ગયો. નકર અમને એમ હતું કે હવે આને અમે કેમ હમો કરશું, પણ એટલી ભગવાન ગયા કે જે સેલ આવી એમાં જે ખાપ આવ્યો એટલે અમારો ખાડો પણ આખો ભરાઈ ગયો. અહીંયાથી એ છે કે હા સુધી એટલો ખાડો હતો ને એમાં ખાપ આવ્યો ને આજ વખતે બધો ભરાઈ ગયો.
જો આજકાલ હારો ભરાય,
હમ, આ વખતે એટલો ખાપ આવ્યો ને એટલે આખો ભરાઈ ગયો ખાડો.
થોડોક બાકી.
હા,
તો આ કાપ આવી ગયો ને એ ઢહળીને પાછો આમાં આવવા જાય, ભરાઈ જાય, લેવલ થઈ જાય.
હમ
નકર તો આ ખાડો બરવામાં જ વીસ ત્રીસ હજાર થઈ જાય.
વીસ ત્રીસ હજાર થઈ જાત. પણ આ વખતે આપને આમ સારું થયું કે જે ખાપ આવ્યો એનાથી આપણો ખાડો પણ ભરાઈ ગયો. અને આમ એક જોતા એ થયું કે આપણું સોયાબીન વયું ગયું.
સોયાબીન હોય.
હમ અમારી ભાદર અત્યારે પેલા હાથમ આઠામાં પેલા જેટલી ભરેલી હતી એના કરતા થોડુંક વધારે પાણી છે અત્યારે. અને અમને હાથમ આઠમ ઉપર એમ હતું કે અમે ભાદરમાં ખાવા ખાવાના હતા. એ જે અમે આગળનો વ્લોગ ઉતાર્યો હતો એમાં હતું જ કે અમારે ખાવું હતું ખાવા, અને એમાં એવું હતું કે ખાપ છે એટલે ખો ગયા અને હાથમ આઠમ પછી ખાવું. તો હાથમ આઠમ ઉપર જ તે વરસાદ આવ્યો ને સેલ આવી ગઈ, એમાં અમે કાંઈ એના અંદર ખાવા ખો થઈ ગયા. અને હવે તો હમણાં તો હોતર હવાઈ એમ છે જ નહીં ને જઈ હમણાં તો એટલો ખાપ આવી ગયો પાછો નહીં. તો હવે ક્યાં જવું જઈ?
આગળ જોઈએ.
ઓલું એ જે આપણે આવડું ઓલું જે ઝાડ આવ્યું હતું ને એનું જો અડધું આપણે આમ હતું ને જે આ વખતે પાણી આવ્યું ને તો આમ થઈ ગયું, આપણી બાજુ થઈ ઉપડું નથી તો એ.
હા, તો એ ઉપડું નહીં કે
અને એમાં જે એમાં જે કણ આવ્યા હતા ને મોડિયા હો તો કણ હતા એકારે, એમાંથી હવે એક જ છે. અને આવડા ઓલા જે બે ફૂલ હતા ને એ અંદર ખટાઈ ગયા છે.
કાપમાં દટાઈ.
હા, આપમાં દટાઈ ગયા. તો છે ને અહીંયા છ સાત વાગે આવીને સાત વાગે હવે તો અહીંયા એવી બેહવાની મજા આવે ને રણમાં. એક તો ભાદરના કાંઠે, એમાં એનો પવન આવતો હોય ઠંડો ઠંડો, મજા આવે. આજે
હમ એકદમ બીચ જેવું થઈ ગયું. દરિયા કાંઠે ના બેઠા હોય.
જેવું એના જેવું થઈ ગયું. આપણી ભાદર દરિયો છે. તો જઈ અત્યારે અહીંયા આ એક ખાટલો કે ખુરશી હોય અને મેગી હોય તો કેવી મજા આવે.
હમ મજા
એ જો હેઠે જો ભીની છે ધૂળ.
આવે. અમેરિકન મકાઈ ખાતા હોય,
હા, લે અમેરિકન મકાઈ.
એકદમ બીચ જેવી ફીલિંગ આવે.
હમ
આ શું આવ્યું?
ખેલ કરું ધૂળમાં.
અંદરથી હજી ભીની નથી.
ભીનું જ છે.
ભીનું જ છે, એ તો સારું થયું ઉપર સુકાઈ ગયું, નકર આપણા પગ જાય. અમે છે ને મેં એકવાર બધા સોમનાથ ગયા હતા ને, તો હા હોત ને અમે છે ને આવી રીતે બધા ખેલ કરતા હતા, મજા આવે હો. પણ ના તો દરિયા કાંઠે અહીંયા હોત ને આપણે દરિયા કાંઠો જ છે એકદમ, મજા આવે રમવાની. હવે કાલે તો મારે છે વ્રત, તો આપણી ઘરે કે કેટલા જણા આવશે?
કેવા?
મારે છે કેવડા ખરીદનું વ્રત કાલ,
જાગરણ.
જાગરણ વ્રત,
બાર વાગ્યા આખી વાહ, તો તો મોજ પડી જાય.
આખી રાત. તો આપણી ઘરે મહેમાન આવવાના છે, સંદીપભાઈ ની આવશે, મોહિની આવશે, અંકિતભાઈ ની આવશે, મામી આવશે, હર્ષિતા આવશે.
આવે નહીં.
હા, હું તો સવારમાં ઉઠાડ્યો વેલા, મારી હારે આવવાનું મંદિરે.
માંડ માંડ વરાપમાં બધે મેદણામાં.
હું ઉઠાડ્યો વેલા સવારમાં, મારા હારે આવવાનું મંદિરે, મંદિરે
ક્યાં ક્યાં મંદિરે?
ભોળાનાથ. અજય, અહીંયા કેવી મજા આવે બેહવાની. આ એમ આપણે છ વાગે અહીંયા આવતા રહેવું બેહવા.
એમાં દિયાચમાં અટાણે બહુ મજા આવે.
હમ અત્યારે એટલો અત્યારે એટલો મસ્તીનો પવન આવે અને ભાદરનો કાંઠો એટલે ઠંડી ઠંડી પવન આવે.
પછી આ તરી એ થઈ ગઈ બીચ ગયો.
હમ અમારા હેઠેના ખેતરમાં એટલો ખાપ આવી ગયો છે, કોઠણે કોઠણે હાથળ સુધી. તો હવે અમારે ઉપરના ખેતરમાં જે સોયાબીન હતા એ બધા ધોવાઈ ગયા અને એમાં થોડુંક અમારું ઉપરનું ખેતર પણ ધોવાઈ ગયું અને એમાં ખાડા પણ પડી ગયા છે થોડાક થોડાક. અને અમારા ઓલા જે રીંગણીના ખોપ હતા ને બધા બળી ગયા સેલમાં, એક જ નથી રહ્યા. ઓલા બધા રોપ વયા ગયા.
એમાં ઓલા બકાલાનો ક્યારો તો હાવ.
હા, ઈ તો હાવ, ઈ તો આખો ખાડો જ થઈ ગયો. અમારો જે ગુવાર ભીંડો બધું ફકાલું થઈ ગયું, કાંઈ હે જ નહીં. એક ખાલી હલકા સિવાય કાંઈ ફકાલું જ છે નહીં, બધું બકાલું વયું ગયું. આ વખતે એટલી મોટી સેલ આવી હતી ને કાંઈ ખેવા જ નથી દીધું, બધું વયું ગયું. હવે અમે પાછા આવી ગયા ઉપર. હવે એમાં એવું છે કે થઈને ફોન હજી આજે જ આવ્યો છે પોરબંદરથી, હમણાં થઈને રિપેરિંગમાં આપ્યો હતો તો આજ આવ્યો, તો એના ફોનમાં ચાર્જિંગ નથી. તો હવે એ અમે કીધું હાલો હવે જાય અને ફોનને ફેંકી દઈ ચાર્જિંગમાં. તો જો અમે ઉપર આવી ગયા, હું જઈ બે. હાલો હવે ફોનને ફેંકી દઉં ને ચાર્જિંગમાં. હાલો આજ માટે એટલું, મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.